મારું નામ આશીષ જેઠવા છે અને આજથી એક વર્ષ પહેલાં મારે છે ને યુરોપમાં જોબ જોતી હતી, એના માટે હું એજન્સી ગોતતો હતો. ને એમાં થયું એવું કે એક દિલ્હીની એજન્સી હતી, મેં એનો કોન્ટેક્ટ કર્યો ઇન્સ્ટાગ્રામ થ્રુ. એન્ડ એના પછી એ લોકોએ મને છે ને બધી વસ્તુ સમજાવી, મને કોન્ટેક્ટ કર્યો, એ લોકોએ સમજાવી આમ છે તેમ છે. અને એના પછી મેં પૂછ્યું બી ખરી કે આ મતલબ આ બધી વસ્તુ આવી ગઈ આમાં? તો એ કે આવી ગઈ છે એમ. અને એના પછી મેં પૈસા આપી દીધા એમને કે આટલા પૈસા થયા, 62,500 મેં આપી દીધા. અને પછી મેં એક વસ્તુ ચેક ના કરી, લિંક્ડઇન ચેક ના કર્યું. લિંક્ડઇનમાં કમેન્ટ હતી કે આ ફ્રોડ છે. ત્યારે મને સમજાણું કે આ ફ્રોડ છે. એના પછી મેં ભાઈબંધને કન્સલ્ટ કર્યું, વાત કરી બધા હારે, અને પછી મેં આ નંબર મને મળ્યા 1930. મેં એ લોકોને કોન્ટેક્ટ કર્યો અને એ લોકોએ તરત જ મને રિસ્પોન્સ આપ્યો એમ. અને બહુ સારો રિસ્પોન્સ આપ્યો અને ફટાફટ કામ થઈ ગયું. અને એ જ દિવસે મને મારી બ્રાન્ચ અલોકેટ કરી નાખી મને કે આ બ્રાન્ચ તમે નજીકની બ્રાન્ચ છે, તમે અહીંયા જતા આવજો અને એને કોન્ટેક્ટ કરજો, એ તમને પ્રોસેસ કરી આપશે. એટલે તરત જ મેં આમનો કોન્ટેક્ટ કર્યો સાયબર ક્રાઇમનો, એ પહોંચ્યો અને એના પછી એ લોકોએ મારી કેસ મારો ફાઇલ કર્યો. એન્ડ કેસ ફાઇલ કર્યો એના કંઈક થોડાક જ દિવસમાં મારે કોર્ટનો ઓર્ડર બાકી હતો. કોર્ટનો ઓર્ડર મેં સબમિટ કર્યો આ લોકોને અને વિધિન 4 ડેઝ મારા પૈસા મને પાછા આવી ગયા. એન્ડ વર્કિંગ ડેઝની અંદર મારા પૈસા મારા પાછા આવી ગયા.
jamnagar જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ સમયે જેટલા પણ છેતરપિંડીમાં, ફાઇનાન્શિયલ ફ્રોડના કે જે અલગ અલગ ક્રાઇમ છે રજીસ્ટર થયેલા છે, એ તમામના આધારે તપાસ કરીને જેટલા પણ બેંક એકાઉન્ટમાં પૈસા ફ્રીઝ થયેલા હોય અથવા તો જેમાં નામદાર કોર્ટ દ્વારા હુકમ મેળવવામાં આવેલો હોય કે પૈસા પરત કરવા બાબતમાં, એ તમામ હુકમો મેળવી અને એ તમામની બેંક ડિટેલ્સ મેળવી અને લગત અરજદારોને અંકે કુલ રૂપિયા 1,21,22,402 રૂપિયા પરત અપાવેલ છે. આ કામગીરી રિસ્પેક્ટેડ આઈજી સર અને એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી છે અને જે આ કામગીરીના અંતે જેટલા પણ અરજદારો હતા તેમને આ જે રકમ છે 1,21,22,402, એ એમના રિસ્પેક્ટિવ એકાઉન્ટ્સમાં ડિપોઝિટ થયેલ છે. આ અનુસંધાને બાકીના તમામ જનતા, જાહેર જનતાને જણાવવાનું કે જ્યારે પણ આપની સાથે કોઈ પણ પ્રકારનો સાયબરનો ફાઇનાન્શિયલ ફ્રોડ કે સોશિયલ મીડિયાને લગતો કોઈ ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક જે સાયબરની ટોલ ફ્રી નંબર છે 1930, તેના પર તાત્કાલિક સંપર્ક કરવો અને આપણા નજીકના કોઈ પણ police station, regular police station અથવા તો જે jamnagarનું આપણું સાયબર ક્રાઇમ પોલીસ station headquarter ખાતે આવેલું છે તેનો તાત્કાલિક સંપર્ક કરવો, જેથી આપણી આગળની કાર્યવાહી તાત્કાલિક થઈ શકે. Thank you.